માં મહાગૌરીના તપનો ઇતિહાસ. ભગવાન શિવજીને પતિ રૂપે પામવા માટે પાર્વતીજીએ અતિ કઠોર તપ કર્યું હતું. બાળપણમાં તેમને ગૌરી કહેવામાં આવતી, કારણ કે તેમનો રંગ ખૂબ જ સુંદર અને તેજસ્વી હતો. પાર્વતીજીને જ્યારે ખબર પડી કે તે જ આ જન્મમાં ભગવાન શિવને પતિ રૂપે પામશે, ત્યારે તેમણે મનમાં નિશ્ચય કર્યો કે શિવજીને પતિ રૂપે પ્રાપ્ત કરવા માટે તેઓ ઘોર તપ કરશે. પાર્વતીજીએ હિમાલયની ગુફાઓમાં જઈને વર્ષો સુધી કઠોર તપ કર્યું. તેમણે અન્ન અને જળનો ત્યાગ કર્યો. વર્ષો સુધી માત્ર પવન પર જીવ્યા. ધૂળ અને કાદવમાં શરીર ઢંકાઈ ગયું. તેમનો રૂપ કાળો અને કૃશ બની ગયો. આ તપ દરમિયાન તેઓએ એક પણ ક્ષણ ભગવાન શિવના ધ્યાનમાંથી મન હટાવ્યું નહીં. તેમના આ અખંડ અને કઠોર તપથી પ્રસન્ન થઈને ભગવાન શિવ તેમના સમક્ષ પ્રગટ થયા. તેમણે પાર્વતીજીને કહ્યું, હે દેવી, તું અતિ તપસ્વી અને અખંડ ભક્તિની પ્રતિમૂર્તિ છે. હું તારા તપથી પ્રસન્ન છું. શિવજીના સ્પર્શથી પાર્વતીજીનું કાળો પડેલું શરીર ફરી ચમકદાર, નિર્મળ ચાંદની જેવું ઉજળું બની ગયું. આ રીતે તેઓ મહાગૌરી તરીકે પ્રસિદ્ધ થઈ. મહાગૌરીનો અર્થ મહા એટલે મહાન, ગૌરી એટલે ગોરા રંગવાળી, શુદ્ધતા અને તેજની પ્રતીક. માં મહાગૌરી શુદ્ધતા, ક્ષમાશીલતા અને સૌંદર્યની દેવી છે. તેમનો આઠમો સ્વરૂપ નવરાત્રિમાં અષ્ટમી તિથિએ પૂજવામાં આવે છે.